નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લોકોની માનસિકતા એ કેટલી હદે ક્રૂર થઈ ચૂકી છે તેના એક બાદ એક બનાવો સામે આવી રહ્યા છે અને આવી જ વધુ એક ઘટના સામે આવી છે સુરતના ઉધના વિસ્તારમાંથી, કે જ્યાં પાર્કિંગ કરવા જેવી નજીવી બાબતે ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી આધેડને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે, જે ઘટનાના સીસીટીવી પણ સામે આવી ચૂક્યા છે. સુરતમાં ફરી એકવાર હત્યાનો મામલો સામે આવ્યો છે. શહેરના ઉધના વિસ્તારમાં વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે એક લુખ્ખાએ વેપારીને ચપ્પુના ધડાધડ 10 ઘા ચીંકી હત્યા નિપજાવતા ચકચાર મચી છે. તો હત્યાનો આ હચમચાવતો બનાવ નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે આરોપી માત્ર 10 સેકન્ડમાં જ વેપારીને ચપ્પુના 10 ઘા મારી રહ્યો છે. ઘટના બનતાની સાથે જ લોકોએ હિંમત કરી આરોપીને લોહી નીતરતા ચપ્પુ સાથે ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો. ત્યારે પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં આરોપી સામે ભૂતકાળમાં એકથી વધુ ગુનાઓ નોંધાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જોકે સુરતમાં હત્યા, ચોરી અને લૂંટફાટની વધતી ઘટનાઓને પગલે પોલીસની કામગીરી પર લોકોએ રોષ પ્રગટ કર્યો છે.